ભાવનગરમાં આશા વર્કર બહેનો તેમજ ફેસિલેટર બહેનોમાં ભારોભાર રોષ જોવા મળ્યો હતો. પડતર માંગણીઓ સાથે પાલિતાણા મામલતદાર કચેરી આવેદનપત્ર પાઠવ્યું. ફિક્સ પગાર સહિત સરકારે કરેલો વધારો જલ્દીથી ચૂકવવામાં આવે તેવી તેમણે માંગ કરી હતી. 8 દિવસમાં જો માંગણીઓ પૂર્ણ નહીં થાય તો હડતાળ પર ઉતરવાની ચીમકી પણ ઉચ્ચારી.
કે જે અમારે પગાર વધારો જે 50% રસીકરણનો અને 4500 રૂપિયા જે અમારું સરકારે જાહેર કર્યું હતું, એની અંદર હજી અમને એકવાર પગાર વધારો મળ્યા પછી મળ્યો નથી અને એ વહેલામાં વહેલી તકે હવે અમને અમારો પગાર વધારો મળી જાય. બીજું એ કે અમને અમુક યોજના સરકારે બંધ કરી દીધી છે કે જે જેએસવાય, કેપીએસવાય એ ચાલુ કરે, કારણ કે આશા બહેનો કોઈ ફિક્સ પગારની અંદર છે નહીં. જ્યારે એ પોતાની કામગીરી ઉપર તે પોતાનું નિર્ભર કરે છે અને એમાં પગારે પણ સમયસર ન થાય ને અમુક ઇન્સેન્ટિવની અંદર જ અમારે ઇન્સેન્ટિવ બને છે. તો અમારી તમામ આશા બહેનો, આશા ફેસિલિટરને એવી માગણી છે કે અમને સરકારે જે જાહેર કર્યું છે ને એ સમયસર ચૂકવણી થાય અને વહેલી તકે ચૂકવણી થાય.